જાતના બાયલા હોય કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા, હું દાદો થોડો. અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું કે માર, નકર તારી તાકાત નથી કે તું અડી હે કેમ. અને રોએ રોએ બાણ માર્યા, ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગમાયા બાપુ ગંગા પ્રગટ થઈ હો અખિલ બ્રહ્માંડના માલિકની સામે. થકેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્મા સામે જોઈને કીધું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાયા છો, શક્તિ છો, તમે ધારો તો બાપુ. અને વાત એ સાચી, કદાચ આપણું બૈરું હોય ને આપણને એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ નો ભરે, કટકા કરી નાખો તો નો ભરે. બોલો, એ શક્તિ છે એના. અને ભીષ્મ બાપુ પડ્યા છે, કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે. એ ભાઈ આન પગ્યો એને આ પૈસા અમારે લઈ જ નથી જવાના, આ મૂકીને જ જવાના, તું તારે એક એક ગણી ગણીને દઈ દઈશું. કેસેટ કપાય, બીજું કઈ ખોટું ન લગાડતો. કારણ કે અમારે કેવું થયું, એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને, તે આવી રીતે છોકરા પૈસા વીણતા તો ઓલા, અને પ્રોગ્રામ હતો અમારા દરબાર, એમાં આવા દીકરા નાના નાના પૈસા વીણતા હતા ને, એટલે કલાકારનું નામ ન લેવાય, કોઈની ઇજ્જત ખરાબ થાય. એ કલાકાર શું બોલ્યા ખબર હે? એ કહે ભાઈ આમને લઈ જાઓ ને કે આ નડે છે, પિતૃ નડે એમ. એ પિતૃ નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ. અને બે ત્રણ દરબારો અમારા મત બાપુ બહુ સમજીને બોલવું પડે. હા, હજી ભલે જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું, પણ જે કરંટ અમારો હોય એ અમારો જે શેડો લાઇટ કરે ને એ તમારો એકદમ લાઇટ ન કરે. એ પિતૃ જેવું આ કીધા ને, એ બે દરબારો આવ્યા, એ કે આમ એક બાજુ ખાઈ જા, તારું પેમેન્ટ હશે મળી જશે, કલાકારો ઘણાય છે અને તને મારતા નથી, એ તારું પેમેન્ટ છે. આ છે ને અમારા કેલૈયા કુંવર છે, તને પિતૃ હોય છે. બાપુ બોલવા મેં હમણાં કીધું એમ બાપુ સ્ટેજની મર્યાદા હોય. આ દીકરો છે ને એ તમારો દીકરો છે, મારો દીકરો છે, એવો વિવેક હોવો જોઈએ. હે દરબારો દીકરાને પિતૃ કે એ તો મને તો એમ થયું કે હજી ડાયા છે, ને કે માથે ચડીને બાપુ ફટાકા નાખે. કહેવાનો મારો મિનિંગ એ છે કે મારા છોકરા તમને વાલા ન હોય કે નહીં ભાઈ, કે મારા છોકરા જેવા હોય, મને તો મારા છોકરા વાલા જ હોય ને બાપુ. કોઈના છોકરાને બોલાતું જ નથી રહ્યા. અને બાપુ એને બોલવા ન દીધો. એ કે એ તો બે ચાર વડીલ હતા એટલે વળી પેમેન્ટનું પૈતું.
નકે ગેસના મારા જેવા પાસે કોકની પાસે લેવા પડે. એટલે આ બધું સમજે ને, આ કઈ અમને કઈ એવું લેબલ નથી લાગ્યું કે તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખીને અમારું હાલ્યું જાય. ના, એવું કઈ અમને કઈ એવું લેબલ નથી લાગ્યું કે તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખીને અમારું હાલ્યું જાય. ના, એવું નથી. તમે કંઈક અહીંયા આવ્યા છો ને, કંઈક સારું લેવા આવ્યા છો. તમે કલાકારોને બજેટ આપો છો ને, એ કંઈક સારું સાંભળવા તમે બજેટ આપો છો. અમને ખબર પડે છે બધી. પણ કહેવાનો મારો મિનિંગ, અમુક ભાષા થોડીક અમારી કડવી હોય, કારણ કે શું છે કે નથી ઉતરતું એટલે કડવી વાપરવી પડે. નકર અમે તો એમ કહીએ છીએ કે બાપુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનું જ આ દુનિયામાં વજન છે. લખવું હોય તો લખી લેજો, બાકી કોઈ ઓળખતું નથી. બાકી પૈસાનો કોઈને પાર નથી. પૈસાથી બાપુ કાંઈ દુનિયા ઓળખે છે એ વાત નથી. કાંઈક માણસની ઇજ્જત હોવી જોઈએ, કાંઈક માણસનું નામ હોવું જોઈએ. મીઠા ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાકા એની કાણ્યો ઘરે ઘરે મંડાય. બાપુ આ કવિઓને લખવું પડે કે હારો માણા હોય ને, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, પણ વયો જાય ને હૃદયમાં એક ખબાકો આવે, ઘરે માણા જેવો માણા વયો ગયો ભલામણ. અરે આ જાનવર પૂજા, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો કૂતરાને ગધાડા કરતા બે જ નથી. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? ને કે આપણું કૂતરું આપણી શેરીનું આપણને ઓળખતું હોય, એ આમ નજર કરે અને પછી આમ જોઈને હુઈ જાય કે આ તો લુકે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને, ખંભા સુધી ઊભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો. આટલી તો જાનવરને હાન છે ભલામણ. તમે હું તો માણા છે. એક બાપુ પડેલા માણાને ઊભા ન કરો ને તો કાંઈ નહીં, પણ ઊભા પાડો નહીં તોય મારો નાથ પકડે. એનું ડીઝલ ન પડે એટલું તાનું લોહી બળે. આ ચાચી લાવ્યો એટલે પણ કોઈના ખિસ્સા નથી કાંઈ દે. આ પાડોશીમાં આવી ઇમરજન્સી જરૂર છે, આપણને કામમાં આવશે, આમાં લોહી ક્યાં બાળવાની જરૂર હતી. પણ બાપુ કોઈનું સારું જોઈ જ નથી શકતા. પ્રેમથી રહ્યો, હાવ ભાવ દે. એક સુરદાસ આમ દીવો લઈને હેલો જતો, તે કોક ડાયો માણસ સામો મળ્યો કે તું તો સુરદાસ નથી. તે કે સુરદાસ વર્તાય છે કે ના? કે વર્તાતો નથી તો દીવો શું રાખ્યો? એ કે વર્તા ઈ મારી હારે ભટકાય નહીં, તેમાં દીવો રાખ્યો. મને પસાડે છે, મને નથી વર્તાતું, પણ વર્તા ઈ મારી હારે ભટકાય છે. અને વાત એ સાચી નથી. જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કંઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે. તમે શિક્ષક આપણો હોય ને, નિશાળમાં ભણાવતો હોય ને, એક જ બોર્ડમાં ભણાવતો હોય, પણ એમાં એન્જિનિયર એમાં હોય, ડોક્ટર એમાં હોય, વકીલ એમાં હોય, લુખો એમાં હોય, લફંગો એમાં હોય, આતંકવાદી એમાં હોય, અને રાજા ને મહારાજા ને બધા એમાં હોય. ઓલો તો એક જ બોર્ડમાં ભણાવે. તો આતંકવાદી એમાંથી આ મોદી સાહેબ આપણે અત્યારે વડાપ્રધાન છે, મોદી સાહેબને એકલાને કોઈ ભણાવ્યા છે, એમના ભેગા બીજા નહીં ભણતા હોય.
તો ચમ કોઈ એમને ઓળખતું નથી? પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા હતા, અમારા ભણતા, તને કોઈ હળદરે 100 ગ્રામ દે એવું નથી. મોદી સાહેબ ભણતા, તું કેસીમાં ભૂંડો લાગે, તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો હતો. પેલી વાત જ એ, તારે બોલાતું જ નથી. અમને કેટલા એમ કે અમે આનોશન પણ લઈ ગયા હતા, આનોશન પણ લઈ ગયા હતા. બોલો હવે આવડા ન હોત તો હું ભૂખાનો મરી ગયો. શું ભલામણા માનાની વાતો તો તમે જો. મીઠા ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યા જાય ને પછી જ બાપુ એની કિંમત થાય છે, બાકી કોઈની કિંમત થતી નથી. એ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને મા ગંગાએ કીધું કે મધુસૂદન, તે મારા દીકરાને દગો કરીને માર્યો, માર્યો ને. કૃષ્ણ પરમાત્મા બોલી નથી શક્યા. અને એ વખતે મા ગંગાએ કીધું કે કૃષ્ણ, કૃષ્ણ તે શિખંડીને આગળ રાખ્યો તો, પણ એ જગ્યાએ જો કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, તને હોત દેખાડત મારો દીકરો. બાપુ આને જનેતા કહેવાય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું ન હોય, જેહડા જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. માને ખબર હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના જીજાબાઈના ઉદરમાં હતા ને તેથી માએ રામાયણ ને ગીતા પાઈ દીધી હતી કે મારું દીકરો મને ભગવાન આપે, દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન હોય, આની ખુમારી માને હોવી જોઈએ. પણ હવે મામાં ઠેકાણા ન હોય, ફેશન ફેશન વાણંદ પાસે વાળ કપાવે, બોલો ખુલકોડાના પૂંછડા જેવા હોય વાળ, આમ તે આમ ને આમ તેમ. હવે આમાં તારો વેતો જેવા દીકરા થાય. હે શું વાત, આપણે 60-60 વર્ષની તે ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ટબો ઢાં ટબો ઢાં. હવે તારી હારીજીના મનાણા એના થઈ ગયા ટબો ઢાં. અરે બાપુ માં તો માં છે મારા રામ. મેં કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે, એક એક જોગમાયાનો હાથ છે. લખી લેજો. કોઈ જેટલા સફળ પુરુષો, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક ભગવતી જોગમાં એનો હાથ છે. આ એમ આ મોટી મોટી કરતા હોય અને તમે ઇનકોર આવો અને એમ કે અરે હાલો હાલો અમે મોજરું આવ્યા, અમને તમે બહુ હાચવા ચા ને પાણી, મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય, અને હું તમને આમ ડેલામ લઈ જાઉં અને રહોડામાંથી હાણીસો લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા ન હોય. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે ભલામાં. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, ઘરે બૈરાનો ઠેકાણા, બહાર નો થાકેલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય.
ખરે થાય કોઈ ચા જાય? મને કયો, આપણે ડેલામ ગીરા ચા ગયા તા? અરે પણ પાણી તો પીવા દે. ચા ગયા તા? ચાય નથી ગયા, આય ને આવ્યા પાછા, આય ને આય. અમુક અમુક તો ઘરે જવાનું નામ નથી લેતા અને ઘરે હક હોય ને એમ કે ભાઈ હવે આપણે જો ઘર સિવાય હવે ઘર ભેગું થવું હો. અને અમુક અમુક ઘરનું નામ લો ને તો મને આમ આમ થવા માંડે કે ઘરે ફડકા લાગે, નામ જ નથી લેતા ઘરે જવા. અહીંયા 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 સોટતા હોય કે બે દી બહાર હું આણ્યું કરી મજા કરી, ઘરે તો ભડકા જ છે. સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા ન હોય. સારા સંતાન, હું તો ઈશ્વર પાસે હું તો એમ કહું છું કે તમે માગો કે મારા નાથ તો 5 નહીં 2 દે, પણ હારા દેજે. અને હારા ન દે એક તો ન દેજે. બૈરું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો, પણ વ્યવસ્થિત દેવાનું હોય તો, નકર ન દેજે.